નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આવતીકાલે એટલે કે મંગળવારને 7/10/2025ના રોજ તમારું ગુજરાતી વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર છે અને આપણે આવી ચૂક્યા છીએ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર લઈને, જે એવું આઈએમપી પ્રશ્નપત્ર છે કે પરીક્ષાની અંદર ઘણા બધા પ્રશ્નો પૂછાવાની શક્યતા છે. આપણે કુલ બે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. બંને પ્રશ્નપત્રો તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી લેશો, વાંચી લેશો, સમજી લેશો તો જરૂરથી સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર હોય છે. સમય છે 11થી 1નો. 7/10/2025ને મંગળવારના રોજ લેવાવાનું છે. નવી બ્લુ પ્રિન્ટ 2025-26 મુજબનું છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 4 વિષય ગુજરાતી પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025નું આ 40 ગુણનું પ્રશ્નપત્ર. એમાં છે પ્રશ્ન નંબર 1, નીચે આપેલા ફકરાનું સુંદર અક્ષરે યોગ્ય વિરામ ચિહ્નનો ઉપયોગ કરી અનુલેખન કરો, જેના કુલ 5 માર્ક્સ છે. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો પેરેગ્રાફ આપણને આપેલો છે, તો કોઈ પણ પ્રકારની ભૂલ વગર આ સરસ મજાનો પેરેગ્રાફ છે તે આપણે અહીંયા લખવાનો છે. જો, સિંહ બકરીના બચ્ચાને સિંહણ પાસે લઈ ગયો. સિંહણ લવારું જોઈને નવાઈ પામી. તેમણે સિંહને પૂછ્યું, આ બકરીનું જીવતું બચ્ચું કેમ લાવ્યા? શું તે આપણો શિકાર નથી? ત્યાર પછી અહીંયા જોઈ શકો છો આપણે એક સરસ મજાની જાહેરાત આપેલી છે કે ભાઈ ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન આપણે અધ્યયન નિષ્પત્તિને બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલા છે, જે રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળી જશે. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓને ખાસ કરીને શિક્ષક મિત્રોએ અવશ્ય આજે પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 છે તેના પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે પરીક્ષાની તૈયારી માટે તમને આ ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાનું છે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળી જશે, માત્ર 40 રૂપિયા પ્રાઇસ છે. અધ્યયન નિષ્પત્તિ, બ્લુ પ્રિન્ટ, એકમ કસોટીઓ, ત્રિમાસિક કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રો અને સ્વાધ્યયન પોથીમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને મૂકેલા છે, જેથી કરીને તમે પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકો. તો દરેક વિદ્યાર્થીઓએ આ પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, આપેલા ફકરામાં યોગ્ય સંયોજક મૂકી અને ફકરો પૂર્ણ કરો. જેમ કે જેવા કે, પણ, તેથી, પરંતુ. જો અહીંયા આપણને આપેલા છે, જો સમય પાણીના રેલાની ખાલી જગ્યા વહેવા લાગ્યો, તો અહીંયા જવાબ શું આવશે? જેમ. બકરીનું બચ્ચું ખાલી જગ્યા સિંહણને ધાવીને ખૂબ હષ્ટપુષ્ટ થઈ ગયું હતું, તો બચ્ચું તો અહીંયા તો આવશે. હવે ખાલી જગ્યા કદ્દાવર બકરો બની ગયું હતું, અહીંયા તે આવશે. ખાલી જગ્યા આગળ સિંહનું બચ્ચું ખાલી જગ્યા નાનું લાગતું હતું, તો અહીંયા તેની આગળ સિંહનું બચ્ચું પણ નાનું લાગતું હતું. મિત્રો, આ ધોરણ 4નું ગુજરાતી વિષયનું આવતીકાલે જે તમારું પ્રશ્નપત્ર લેવાનું છે તેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનો સોલ્યુશનનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને આવતીકાલે તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. પ્રશ્ન નંબર 3, આપેલું વાક્ય વાંચી તેમાં કયો ભાવ રહેલો છે તે પસંદ કરી સાચો વિકલ્પ ઓળખી અને ખરાની નિશાની કરો.
શાળાએથી પાછા આવતી વખતે વિજય રસ્તામાં એક ગલુડિયાને ખાડામાં પડેલું જોઈ તેને બહાર કાઢે છે. આ વાત સાંભળી તેની માતાને શું થયું? તો જવાબ આવશે વિકલ્પ ડ, ગર્વ. ચાલો, એવી રીતે પહેલો સવાલ, મોટરમાં ફરવાની બાળકોને મજા આવી, આવું સાંભળતા મોટરમાં ના ગયેલ પપ્પુને શું થયું? તો જવાબ આવશે વિકલ્પ ક, પસ્તાવો. બીજું, પોતાના બાળકને મિત્રની મદદ કરતા જોઈ તેની માતાને શું થયું? તો જવાબ આવશે વિકલ્પ ડ, ગર્વ. ત્રીજું, બિલાડીને કૂતરાએ બચકું ભર્યું, આ જોઈ આ છોકરાને શું થયું? તો જવાબ આવશે વિકલ્પ અ, દુઃખ. ચોથું, મહેશે રમેશને ધક્કો મારતા રમેશને શું થયું હશે? તો જવાબ આવશે વિકલ્પ ગ, ગુસ્સો. પાંચમું, પ્રિયા પરીક્ષામાં પ્રથમ આવતા એના પપ્પાને શું થયું હશે? તો જવાબ આવશે વિકલ્પ ડ, ગર્વ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આપેલા ચિત્રનું વર્ણન 7-8 વાક્યમાં કરો, જેના કુલ 5 માર્ક્સ છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એક સરસ મજાનું આપણને ચિત્ર આપવામાં આવેલું છે. આ ચિત્રનું વર્ણન આપણે આ રીતે કરીશું. આ એક ગામનું દ્રશ્ય છે, ત્યાં એક તળાવ છે, તળાવ પાસે વૃક્ષો છે, ગાયો ઘાસ ચરે છે, કેટલાક બાળકો રમે છે, સ્ત્રીઓ તળાવ પાસે બેઠી છે, આકાશમાં પક્ષીઓ ઉડે છે. ચિત્ર ખૂબ સુંદર લાગે છે. આકાશમાં કેટલાક પક્ષીઓ ઉડી રહ્યા છે અને વૃક્ષ ઉપર મોર બેઠો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 અ, નીચે આપેલા શબ્દોના મૂળાક્ષરને યોગ્ય રીતે ગોઠવી અને શબ્દ બનાવો. ના એ રીળ તો નારિયેળ. એવી રીતે છે ભાવ પ્રતિ તો પ્રતિભાવ, ર કા પત્ર તો પત્રકાર, ભજીત્રી તો ભત્રીજી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 બ, ઉદાહરણ મુજબ નવા શબ્દોની ધારણા કરો. બિચારી બકરી, બિચારું બકરું અને બિચારો બકરો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 ક, આપેલ વાક્યમાંથી સાચો શબ્દ શોધી ખોટા શબ્દ પર છેકો મારો, જેના કુલ 2 માર્ક્સ છે. કુંજ રમતા રમતા પડી ગયો તેથી પરંતુ રડ્યો નહીં. તો અહીંયા પરંતુ રડ્યો નહીં એટલે તેથી ઉપર છેકો. હું મોડો પડ્યો પરંતુ કે તેથી નિશાળે મોડો પડ્યો, તો હું મોડો ઊઠ્યો તેથી અહીંયા પરંતુ ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 ડ, આપેલ શબ્દનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેના કુલ 2 માર્ક છે. ઝાડ તો પાંખી. વાક્ય, આંબાના ઝાડ ઉપર પંખી બેસીને ગીત ગાય છે. રવિવાર અને રજા, તો વાક્ય, રવિવારે શાળામાં રજા હોય છે. ઝાડ અને લીલુંછમ, તો વાક્ય, ચોમાસામાં ઝાડ લીલુંછમ હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, તમારી પાસે રંગીન કાગળ, ફેવિકોલ, ઊન, પ્લાસ્ટિકની બોટલ, દોરા છે. આજે તમારે વર્ગમાં આ વસ્તુઓની મદદથી ઢીંગલી બનાવવાની છે. તો ઢીંગલી બનાવવાની રીત ક્રમમાં લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો જોઈએ આપણે ઢીંગલી બનાવવાની રીત. પ્લાસ્ટિકની બોટલને ઢીંગલીના શરીર તરીકે ઉપયોગ કરો, તેને રંગીન કાગળથી ઢાંકી દો અથવા તેના ઉપર રંગીન કાગળ ચોંટાડીને કપડાનો આકાર આપો. ઊનના ઊનના ગોળાને ઢીંગલીના માથા તરીકે ઉપયોગ કરો. તેને રંગીન કાગળથી ઢાંકીને ચહેરાનો આકાર આપો અને આંખ, નાક, મોં દોરો અથવા ચોંટાડો. ઊનના દોરાનો ઉપયોગ કરી ઢીંગલીના વાળ બનાવો અને તેને માથા ઉપર ફેવિકોલ વડે ચોંટાડો. રંગીન કાગળના લાંબા પટ્ટા કાપી અને તેને ફોલ્ડ કરી અને હાથ અને પગ બનાવો. તેને ઢીંગલીના શરીર સાથે ફેવિકોલ વડે જોડો. વધારાના રંગીન કાગળ અથવા તો ઊનના દોરાને ઉપયોગ કરી અને ઢીંગલીને સજાવો, જેમ કે કપડાની ડિઝાઇન, ઘરેણાં વગેરે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7. પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલું, ખિસ્સું કેટલી વાર રડે છે? ક્યારે ક્યારે? તો ખિસ્સું 3 વાર રડે છે. પહેલું, બુસ્કોટભાઈ ગંદુ કહે છે ત્યારે. બીજું, દરજીભાઈએ ખિસ્સાને દુકાનમાંથી કાઢી મૂકી ત્યારે. અને ત્રીજું, ધોબીભાઈની દુકાનમાં રડ્યું. બીજો સવાલ, ભાઈ બહેન ઘરેથી ભાગી જવા શી યુક્તિ કરે છે? તો ભાઈ બહેન પાછલા પહોરની નિંદ્રા ઉડી ગઈ હતી. તેઓએ ઓશિકા ઉપર બે ધાબળા ઉઢાડ્યા અને પછી ચૂપચાપ ઘરેથી ભાગી ગયા. કોણ તોફાની હતું? તો પોપટું તોફાની હતું. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 4નું આવતીકાલે જે ગુજરાતી વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું Most Imp પ્રશ્નપત્ર લેવાનું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 4ના ગણિત વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના Most Imp પ્રશ્નપત્રના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ફરી પાછા ધોરણ 4ના ગણિત વિષયનું જે આ પ્રશ્નપત્ર છે એ સોલ્વ કરવા આવીએ ત્યારે આવવાનું ભૂલશો નહીં હો.